એક મનોજ મકવાણા છે લ્યો મજીરામાં. હવે આ મજીરાની એક વાત તો બહુ આમ હવે કરતા નથી, ખોટું લાગે એટલે, પણ આ તો બે પાસ થઈ ગયા. મજીરાવાળા વગા મજીરા વગાડે ને એની હગાયુમાં બહુ તકલીફ થાય છે, ઘડીકમાં નો મેળ પડે. કારણ કે હામાવાળા પૂછે કે મૃત્યુ ધંધો હું કરે તો હું કેવું એને. હવે આ વગાડે એ તો કહેવાય નહીં, મજીરા વગાડે એમ કહી તો કે હું અમારે મજીરા વગાડવા એની હારે. પણ આ તો બે બધી પાસ થઈ ગયા છે. પણ પાંચ પાંચ રૂપિયા ભારના મજીરા સોરઠનો કલાકાર વગાડતો તો હેર હેર હોનારા કરીને દેખાડે સાહેબ. મુંબઈમાં સાહેબ એક જણો મને કે પ્રોગ્રામના ઇન્ટરવ્યુમાં આવે, મને કે તમે તો હું ગાયું હું બોલ્યા મેં કાંઈ સાંભળ્યું જ નહીં. મેં કીધું તમે હતા ક્યાં? મને કે આમ જ બેઠો હતો. પણ મેં કીધું કાં તો સાંભળ્યું નહીં કાં? મને કે હું તમારા મજીરાવાળા હું જોયા કર્યો, એને માથામાં કઈએ લાગે કઈએ લાગે કઈએ લાગે કઈએ લાગે, લાગવા જ ન દીધું મને કે. હવે એમ લગવા લાગવા દે તો એવડા ક્યાંથી થયા હોય? હે, એને તો રોજનું થયું હોય આ. હે, પણ મહત્વની કડી પછીની એક કડી પછી મારે એક તમને પ્રસંગ કેવો છે એ કહું. હાસ્યરસ છે ને એ ડાયવર્જન છે, એને હાઈવે નો કરી નાખાય સાહેબ. હાસ્યરસ છે ને એ શાકમાં મસાલા બરોબર છે. અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય તો તો મીઠાનું શાક કર્યું મેં રીંગણા નાખ્યા એમ લાગે એમ. હાસ્યરસની મર્યાદા છે કે લાઈ બળે તો સળગે નહીં એવા કાળજા કીધા રે, લાઈ બળે તો સળગે નહીં મારા પ્રભુએ એવા કાળજા કીધા રે. અને દરિયો ખારો ને વીરડો મીઠો એને એવા દાખલા દીધા રે, દરિયો ખારો ને વીરડો મીઠો એવા દાખલા દીધા રે. લાઈ બળે તોય સમજે નહીં, લાઈ બળે તોય સળગે નહીં, એવા કાળજા કીધા રે. દરિયો ખારો ને વીરડો મીઠો એવા દાખલા દીધા રે. જીવન નથી જંજાળ, જીવન છે જીવવા હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે, અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. અને આખી કવિતાના પ્રાણ છે એવી એક કડી જે તે દી હું જવાહરભાઈ ભૂલી ગયો હતો વાહ સન્માનમાં, એ કડી તમે જોજો, આખી કવિતાના પ્રાણ હો ત્યાં. હા, ગોતવા જાવ તો મળે નહીં ગોઈતો ઈ ગહન ગોવિંદો રે, જેને ગોતવા જાવ તો મળે નહીં ગોઈતો ગહન ગોવિંદો રે, અને હરિભક્તુને હાથ વગો છે ઈ પ્રેમ પરખંદો રે. આખી કવિતાના પ્રાણ દાન અલગારીની કવિતાની આ પ્રાણ છે. પ્રાણ અમુક જ જગ્યાએ હોય. આખી વાર્તા કરો તો એક જગ્યાએ પ્રાણ હોય, આખું લોકગીત ગાવ તો એક જગ્યાએ પ્રાણ હોય, આખી ગઝલ ગાવ તો એક જગ્યાએ પ્રાણ હોય. નાજીર દખૈયાની એક ગઝલ છે કે બે હાથને મારા ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. સાહેબ ફરીવાર સાંભળજો, બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. સા હાલ થયા છે પ્રેમીના કહેવાની કશી જરૂર નથી, એ હાલ તમારા કહી દેશે કે શેથીમાં સિંદૂર નથી. સાહેબ એની પ્રાણવાન કડી કઈ છે હે કે જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરી દિલ ખોલીને. સાહેબ જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરી દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની નાઝીરની કશી જરૂર નથી. સાહેબ હે પાણી વગરના સાગર, પાણી વગરના સાગર સમાજમાં બહુ હોય. જો ઘણા નથી આપને કહેતા કે મારું કામ પડે તે ઉઘાડે પગે વૈયા આવજો, તો બૂટ પહેરીને આવીએ તો શું વાંધો, ચપ્પલ પહેરીને આવીએ તો તને શું વાંધો? નહીં, એની ઈચ્છા છે કે પેલા ઉઘાડ પગો થા અને પછી મારી પાસે આવી. અને માનો કે આપણે ઉઘાડ પગા થાય ને પછી ત્યાં જઈને કહીએ કે સો રૂપિયા ઉછીના દ્યો તો માથું માગી લે, પણ સો રૂપિયા નથી.
હે, એ પાણી વગરના સાગરની નાઝીરને કશી જરૂર નથી. કારણ શું? કારણ સાંભળજો. કારણ ઈ કે જે સ્થાન લઈ જે સ્થાન લઈને આવ્યો છું ને એ સ્થાનની ઇજ્જત રાખી છે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. સાહેબ, કેવી કેવી કવિતા, વિચાર તો કરો. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. મારું નાવ ડૂબે છે મજતારે તે પરના હસો તટના વાસી. એ સમુદ્રને કિનારે ઊભા છો, એ મારું નાવ ડૂબે એમાં તમે દાંત કાઢોમાં, હસોમાં. મારું નાવ ડૂબે છે મજધારે તે પરના હસો તટના વાસી, મેં મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઇજ્જત રાખી છે સાહેબ. અને ઘરવખરી વહેંચીને પણ મહેમાનની ઇજ્જત રાખી છે સાહેબ. હે, આ પ્રાણ છે, પ્રાણવાન કડિયા. હે, કે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો. અભિમાનનો, અહંકારનો આંતળો ઓઢી લક્ષ્મણભાઈ તમે એને ગોતવા જાઓ તો ન મળે. હે, ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો, ગહન ગોવિંદો રે અને હરિભક્તું ને હાથ વગો છે. મીરાએ બોલાવ્યો નથી કે આવ્યો નથી સાહેબ. નરસિંહાએ બોલાવ્યો નથી કે આવ્યો નથી. દાસી જીવને બોલાવ્યો કે નથી, આવ્યો નથી. મીરાબાઈને સામે ઝેરનો કટોરો મૂક્યો, મીરાબાઈ પી ગયા. પી ગયા પછી મીરાબાઈ માણસને કીધું કે આ રાણાએ ઝેર મોકલ્યું છે? તો કે હા. તો કે રાણો તમને મળવાનો છે? તો કે હા. તો કે રાણાને એક સમાચાર આપજો ને. મીરાબાઈ સમાચાર મોકલાવે છે. અમારા ભગુભાઈ રોહડિયા લખે છે, એ જી રાણાજીને કેજો ફરી ઝેર મોકલે. ક્યા બાત, ક્યા બાત. એ જી રાણાજીને કેજો ફરી ઝેર મોકલે. મીરાબાઈ કરે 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 રે મનવાર ઝેરને જીરવવા જીવન મારો આવશે રે. ક્યા બાત. આત્માને નો છે ઇતબાર, ઝેર મોકલે. રાણાને કેજો એની મનની મનમાં નો રે. મીરાબાઈ કે ફરી ઝેર મોકલે, ઝેરીને જીરવા દ્વારકા વાળો મારો આવશે, મારા આત્માને એનો છે ઇતબાર. હે, કારણ શું? ફેરો રે ફળે તો ફેરો કામનો. ક્યા વાત! ફેરે રે ફેરે રે જાજો ફેર એક રે ફેરામાં મીરાબાઈ ઉજળા, તેથી એને મીઠા લાગ્યા ઝેર. રાણાજી કેજો ફરી ઝેર મોકલે, રાણાજી કેજો ફરી ઝેર મોકલે. ક્યા વાત! રાણાજીને કેજો ફરી ઝેર મોકલે, એના મનની મનમાં નો રે. ઝેરને જીરવા જીવન મારો આવશે, આત્માને એનો છે.